નમસ્કાર દર્શક મિત્રો, આશા ન્યૂઝ ગુજરાતીમાં આપનું સ્વાગત છે. સમાચાર મળી રહ્યા છે વડોદરા શહેરથી. એમએસ યુનિવર્સિટીમાં સ્થાનિક વિદ્યાર્થીઓનો પ્રવેશના મુદ્દે વિરોધ કરવામાં આવ્યો. વડોદરાના વિદ્યાર્થી, પૂર્વ વિદ્યાર્થીઓએ વિશાળ રેલી કાઢીને હેડ ઓફિસ ખાતે હલ્લાબોલ કર્યો. વડોદરાની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના પ્રથમ વર્ષમાં સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ આપવાના મુદ્દે આજે વિદ્યાર્થીઓ, પૂર્વ વિદ્યાર્થી, ભાજપ અને કોંગ્રેસના નેતાઓએ વિશાળ રેલી કાઢી યુનિવર્સિટી હેડ ઓફિસ ખાતે પહોંચીને હલ્લાબોલ કર્યો હતો અને વીસી હાય હાયના નારા લગાવ્યા હતા. આ સમયે તમામ વિદ્યાર્થીઓ કાળા પોશાકમાં સજ્જ થઈને આવ્યા હતા. આજના દિવસને કાળો દિવસ ગણાવ્યો હતો. આ સમયે પોલીસ અને વિદ્યાર્થીઓ વચ્ચે ઘર્ષણ થયું હતું અને ઉગ્ર બોલાચાલીના દ્રશ્યો સર્જાયા હતા. વિદ્યાર્થી સંગઠને 48 કલાકનું અલ્ટિમેટ આપ્યું છે અને 48 કલાકમાં વડોદરાના તમામ સ્થાનિક વિદ્યાર્થીઓને પ્રવેશ નહીં મળે તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારી છે. Bureau report, Asha Gujarati news, Vadodara.